આપેલા અંકોના પુનરાવર્તન વગર તેમનો ઉપયોગ કરીને ચાર અંકની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા શોધો. અગાઉના વિડીયોમાં આપણે એક પ્રશ્ન સોલ્વ કર્યો હતો અને એક પ્રશ્ન જાતે કરવા આપ્યો હતો. ચાલો આપણે તેનું સોલ્યુશન મેળવીએ. નવ સાત પાંચ એક. સૌપ્રથમ આપણે તેને ચડતા ક્રમમાં ગોઠવી દઈશું. એક, પાંચ, સાત, નવ. હવે આ ચાર અંકોથી ચાર અંકની મોટામાં મોટી સંખ્યા બનાવવા આપણે તેને લખીશું નવ, સાત, પાંચ, એક, એટલે સંખ્યા બનશે નવ હજાર સાતસો એકાવન. હવે ચાર અંકની નાનામાં નાની સંખ્યા એક, પાંચ, સાત, નવ, એટલે કે સંખ્યા બનશે એક હજાર પાંચસો ઓગણએંશી. ચાલો વધુ એક ઉદાહરણ જોઈએ. અંકો છે એક, સાત, છ, બે. સૌથી પહેલાં આપણે આ અંકોને ચડતા ક્રમમાં ગોઠવી દઈશું. એક, બે, છ, સાત. હવે આ ચાર અંકોથી બનતી સૌથી મોટામાં મોટી સંખ્યા થશે સાત, છ, બે, એક, એટલે કે સંખ્યા બનશે સાત હજાર છસો એકવીસ. અને નાનામાં નાની સંખ્યા બનાવવા માટે આપણે એને ચડતા ક્રમમાં ગોઠવી દઈશું. એક, બે, છ, સાત, એટલે કે સંખ્યા બનશે એક હજાર બસો સડસઠ. હવે જો આપણને આપેલા ચાર અંકોમાં એક અંક જો શૂન્ય હોય તો તેમાંથી સૌથી મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા કેવી રીતે બનાવશું તે જોઈએ. સૌથી પહેલાં તો આપણે સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવીને લખી દઈએ. શૂન્ય, ચાર, પાંચ, સાત. અગાઉ જોયું તેમ સૌથી મોટામાં મોટી સંખ્યા આપણે જે રીતે લખતા હતા એ જ રીતે લખીશું. સંખ્યાઓના ઉતરતા ક્રમમાં લખી દઈશું.
સાત, પાંચ, ચાર, શૂન્ય, એટલે કે સંખ્યા બનશે સાત હજાર પાંચસો ચાલીસ. હવે સૌથી નાનામાં નાની સંખ્યા બનાવવા આપણે એને ચડતા ક્રમમાં ગોઠવી દેતા હતા, એટલે કે જીરો, ચાર, પાંચ, સાત. પણ આ સાચી સંખ્યા નથી, કારણ કે આને આપણે વાંચીશું તો સંખ્યા બનશે ચારસો સત્તાવન. અને ચારસો સત્તાવન એ તો ત્રણ અંકની સંખ્યા છે. માટે જો આપણે ચાર અંકની નાનામાં નાની સંખ્યા બનાવવી હશે તો કેવી રીતે લખીશું? તો આ શૂન્ય જે છે એને સૌથી પહેલાં નહીં લખતા સોના સ્થાન પર લખી દેવાનું અને ત્યાર પછી જે અંકો બચ્યા એને આપણે ચડતા ક્રમમાં ગોઠવી દઈશું ખાલી ખાનાઓમાં. અહીંયા ચાર, પાંચ, સાત, એટલે કે સંખ્યા બનશે ચાર હજાર સત્તાવન.